આજની રાત્રિએ સૂતા પહેલા ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યની અંદર અત્યારે આવી રહેલી મિત્રો હવામાન વિભાગની લેટેસ્ટ આગાહીની અંદર હવામાન વિભાગ તરફથી રાજ્યના 5 જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અત્યારે જ થોડીવાર પહેલાં હવામાન વિભાગ તરફથી આગાહીના નકશાઓ રજૂ થયા, જેની અંદર આપણે જાણીશું મિત્રો કે કયા વિસ્તારોની અંદર આવનારી કલાકો ભારે બની શકે, જેમાં રેડ એલર્ટ તો અતિ ભારે વરસાદના ઓરેન્જ અને યલો એલર્ટના સિગ્નલો આપવામાં આવ્યા છે. એટલું જ નહીં, અત્યારે તમે લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર જોઈ શકો છો મિત્રો, ગુજરાત રાજ્યની અંદર આજે સૌરાષ્ટ્રના બાકી રહેલા વિસ્તારોની અંદર મેઘરાજાએ બહબહાટી ધોધમાર વરસાદની ગતિવિધિ રાજ્યના સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતથી કચ્છના ભાગોની અંદર વરસાદ જોવા મળ્યો છે. હજુ આ સિસ્ટમ ગુજરાત ઉપર મિત્રો 1થી 2થી 3 દિવસ સુધી રહેવાની છે. કયા દિવસે દરમિયાન જેમાં પણ આપણે જાણીશું 8મી મે, 9મી મે, 10મી મેના દિવસે રાજ્યના કયા ભાગોની અંદર કેવા પ્રકારનું આ માવઠું જોવા મળશે. આ સાથે જ આપને જણાવી દઈએ તો તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર અત્યારે જામનગર લાગુના વિસ્તારો હોય, કચ્છના દરિયાના કાંઠાથી ગાંધીધામથી લઈને છેક ભાડલી આજુબાજુના પંથકોની અંદર વીજળીના તીવ્ર કડાકા અને ભડાકાવાળી વરસાદની ગતિવિધિ. આ સાથે જ રાજકોટથી લઈને કાલાવાડ લાલપુરના પંથકોમાં પણ ધોધમાર વીજળીના તીવ્ર કડાકા સાથેની વરસાદની ગતિવિધિ. તો જેતપુર, આ સાથે જ જૂનાગઢ શહેરની અંદર પણ મિત્રો કેટલાય પંથકોમાં ધોધમાર ભર ઉનાળાની અંદર જાણે ચોમાસું બેઠ્યું બેઠ્યું હોય તે પ્રમાણેનો માહોલ ઊભો થયો છે. આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર, પૂર્વી સૌરાષ્ટ્રની અંદર વરસાદ ખાબક્યા બાદ આ વાદળાઓ પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર જોયા ગયા અને ત્યાર પછી એ પંથકોમાં પણ વરસાદ થયો છે. અને મિત્રો હજુ આજની રાત્રિએ પણ રહેજો સાવધાન. 8 મે, 9 મે અને 10 તારીખે કયા ભાગોમાં કેવો વરસાદ પડશે અત્યારે મોડલોની અંદર પણ વરસાદને લઈ તો બીજી તરફ હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની પણ આગાહી આવી છે. 2025ના ચોમાસાને લઈને પણ ભારતીય હવામાન વિભાગે નવી આગાહીઓ કરી. આ તમામ અપડેટો એક પછી એક મેળવીશું. એ પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ Gujarat Climate યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો રાજસ્થાન ઉપરનું સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અત્યારે જોઈ શકો છો. ગુજરાતના વાતાવરણમાં આ સિસ્ટમનું સર્ક્યુલેશન અરબી સમુદ્ર સુધી પહોંચી ચૂક્યું છે. એક બાજુએથી અરબ સાગરમાંથી પવનો ફૂંકાઈ રહ્યા છે તો બીજી તરફ રાજસ્થાનવાળી વરસાદી સિસ્ટમના પણ પવનો સતત પોતાના વાયુના વહન બદલતા હોય એ પ્રમાણે જોવા મળી રહ્યા છે. અરબી સમુદ્ર અને સિસ્ટમના બંને પવનોની અસ્થિરતા અને જેના કારણે રાજ્યની અંદર આ માવઠામાં તીવ્ર ગાજવીજ અને ભારે પવન સાથેના જોવા મળે છે વરસાદ. રાજ્યની અંદર ખાસ કરીને જોઈ શકો છો સૌરાષ્ટ્ર સહિતના ભાગોથી દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ આ માવઠાની અંદર ભારે વરસાદ નોંધાણો છે. અમુક વિસ્તારોમાં 3થી 4 ઇંચ કરતાં પણ વધુના વરસાદી આંકડાઓ આવ્યા છે અને આપણે જાણીશું કે ખાસ હજુ આવનારી કલાકોને લઈ હજુ આજે રાજ્યના કયા ભાગોમાં અતિ ભારે વરસાદ પડશે.
તો તમે જોઈ શકો છો મિત્રો, અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી ગુજરાતના તમામ જિલ્લાઓનો આગાહીને લઈ જેમ નકશો રજૂ થયો છે, જેની અંદર ખાસ કરીને આવનારી કલાકોને લઈ ગુજરાતના 5 જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદનું સિગ્નલ આપવામાં આવેલું છે. જે વિસ્તારો કે જ્યાં ભારે વરસાદ પડે તે ભાગોની અંદર તીવ્ર મેઘગર્જના થાય, વીજળી પડવાની પણ સંભાવના રહે અને મિત્રો ભારે પવન કે જેમાં 60થી લઈને 70 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાઈ શકે છે પ્રમાણેની આગાહી જોઈ શકો. અમરેલી, ભાવનગર, અમદાવાદ, આણંદ અને દક્ષિણી ગુજરાતના વલસાડ જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ. તો બાકીના રાજ્યના 28 જિલ્લાની અંદર મિત્રો અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યા છે. ખાસ કરીને કચ્છના ભાગો હોય, દ્વારકા, જામનગર, પોરબંદરથી લઈ મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ જિલ્લાના પંથકોથી લઈ મિત્રો ઉત્તરી ગુજરાતના પણ બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, ગાંધીનગર, ખેડા, મહીસાગરથી દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદાથી દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, નવસારી, ડાંગ આટલા જિલ્લાઓની અંદર આવનારી કલાકોને લઈ મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે. રાજ્યની અંદર આપને જણાવી દઈએ તો મિત્રો ખાસ કરીને સાર્વત્રિક વરસાદની આગાહી હજુ આવનારી 48 કલાક સુધી જોવા મળી રહી છે અને જેની અંદર હવામાન વિભાગે તમે જોઈ શકો છો 8મી મેના દિવસનો પણ જે આગાહીનો નકશો હવામાન વિભાગે અત્યારે જાહેર કર્યો છે, જેની અંદર ગુજરાતના સૌરાષ્ટ્રના 4 જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. પૂર્વી ગુજરાતથી ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જિલ્લા, આ સાથે જ મધ્ય ગુજરાતના આણંદ અને વડોદરા જિલ્લો, તો વલસાડ આટલા જિલ્લાની અંદર હજુ મિત્રો 8 તારીખના દિવસે પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે. તો આ સાથે જ સૌરાષ્ટ્ર કચ્છના છૂટાછવાયા વિસ્તારો પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદરથી લઈ પૂર્વી અને દક્ષિણી ભારતના તમામ જિલ્લાઓની અંદર હજુ આવનારી કલાકોમાં જેમાં 8મી મેના દિવસે ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલું છે. આ સાથે જ 9 તારીખે પણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો મિત્રો આગાહીની અંદર મોટો બદલાવ થઈ ચૂક્યો છે અને આ માવઠું રાજ્યમાં લાંબા ગાળા જેમાં 10 તારીખ પછી પણ હવામાન વિભાગની આગાહી આવી છે કે 13 તારીખ સુધી આ માવઠાની અસર થોડી થોડી જોવા મળી શકે. જોઈ શકો છો 10 તારીખે પણ ગુજરાતના તમામ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં ભારે વરસાદનું યલો એલર્ટ. તો 11 તારીખે પણ યલો એલર્ટની સંભાવના અને ભારે વરસાદની ભારે મેઘગર્જના સાથે 30થી 40 કિલોમીટરની ઝડપના પવનો સાથે જોવા મળી શકે વરસાદ. આ સાથે જ જોઈ શકો છો મિત્રો સાર્વત્રિક વરસાદ 8મી મેના દિવસે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર નોંધાઈ શકે. 9 તારીખે થોડી તીવ્રતા ઓછી થાય. કોઈ એક જિલ્લાના 13મી મેનો પણ તમે આગાહીનો મેપ જોઈ શકો છો. રાજ્યના જે વિસ્તારોમાં લીલા કલરનો રંગ બતાવવામાં આવ્યો છે તે વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે મિત્રો હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે, જેમાં સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને પૂર્વી ગુજરાતના અમદાવાદ, આણંદથી લઈ દક્ષિણી ગુજરાતના સુરત, વલસાડ સુધીના પંથકોમાં હળવા મધ્યમ ઝાપટા સ્વરૂપેની વરસાદની આગાહી. આમ ગુજરાત રાજ્યની અંદર ગુજરાત હવામાન વિભાગ તરફથી માવઠાની અસર 13 તારીખ સુધી હળવા વરસાદી ઝાપટા સ્વરૂપે જોવા મળે. જોકે 9 તારીખ પછી રાજ્યની અંદર આ માવઠાની તીવ્રતામાં ઘટાડો રહે, પરંતુ હળવું મધ્યમ માવઠું તો શરૂ જ રહેશે.
અને મિત્રો, હવે પછી આપણે જાણીશું કે ખાસ કરીને આજ રાત્રિ દરમિયાન 8મી મે, 9મી મેના દિવસે રાજ્યના કયા ભાગોની અંદર ગાજવીજ અને તીવ્ર કડાકા ભડાકા સાથેનો જોવા મળશે વરસાદ. ખાસ કરીને આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર આ વરસાદી સિસ્ટમના વાદળોના ઝુંડ સૌરાષ્ટ્રના, પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો સુધી પહોંચી ચૂક્યા છે. હજુ આવનારી કલાકોની અંદર પશ્ચિમી સૌરાષ્ટ્ર, જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટથી લઈ જૂનાગઢથી ગીર સોમનાથના પંથકો છે કે તે વિસ્તારોમાં હજુ પણ આવનારી કલાકોની અંદર થંડરસ્ટોર્મની એક્ટિવિટી સાથેના વરસાદની ગતિવિધિ શરૂ જોવા મળે. તો આ સાથે જ મિત્રો, રાત્રિના સમયગાળા દરમિયાન અરબી સમુદ્રના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારોની અંદર તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથે અમુક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, રાત્રિના સમયગાળા દરમિયાન દક્ષિણી ગુજરાતના ભરૂચ, સુરત લાગુના પંથકો હોય, આ સાથે જ વલસાડ, નવસારી લાગુના કાંઠાના ભાગો હોય, તો ભાવનગરના પણ ગીર સોમનાથના તટીય જે દરિયાના વિસ્તારો છે તે ભાગોમાં તીવ્ર વીજળીના કડાકા સાથેનું માવઠું હળવા મધ્યમ ઝાપટા સ્વરૂપે પડે. તો ખાસ કરીને જોઈ શકો છો, વહેલી સવાર દરમિયાન પણ ભાવનગરના અરબી સમુદ્રના કાંઠાના ઉના, રાજુલા, મહુવા, તળાજા, અલંગના ભાગોમાં હળવા ભારે વરસાદી ઝાપટા સ્વરૂપેના માવઠાની શક્યતા જોવા મળી રહી છે. અને અમેરિકન મોડલ અનુસાર જોઈશું તો ગુજરાત રાજ્યની અંદર હજુ આજે ખાસ કરીને આવનારી કલાકોમાં જોવા જઈએ તો મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં મહીસાગર, અરવલ્લી, દાહોદ, ગોધરાના વિસ્તારો કે જે વિસ્તારો છે, આ સાથે જ મોરબી લાગુના છૂટાછવાયા વિસ્તારો, તે ભાગોની અંદર હળવા મધ્યમથી ભારે માવઠાની સંભાવના વહેલી સવાર દરમિયાન આગાહી અનુસાર દક્ષિણી ગુજરાત અને લાગુના દક્ષિણી પૂર્વી સૌરાષ્ટ્રના ભાગો, તો બાકી ઉત્તર ગુજરાતની અંદર પણ પાટણ, રાધનપુર, બનાસકાંઠાના છૂટાછવાયા ભાગોમાં હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. આમ વરસાદની તીવ્રતા મિત્રો કચ્છ લાગુના ઉત્તર ગુજરાત અને ઉત્તરી સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, મોરબી, પાટણ સુધીના પંથકોમાં જોવા મળી શકે છે. હવે પછી 8મી મેના દિવસે રાજ્યના કયા ભાગોની અંદર વરસાદની આગાહી બપોર અને સાંજના સમયગાળા દરમિયાન રહે જેની આપણે જોઈએ માહિતી. તમે જોઈ શકો છો, દક્ષિણી ગુજરાત અને લાગુના પૂર્વી મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર 8મી તારીખે ખાસ કરીને દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, બોડેલી લાગુના વિસ્તારોથી લઈ વડોદરા સુધીના પંથકો અને મિત્રો નર્મદા લાગુ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર હળવું મધ્યમ માવઠું જોવા મળે. આવનારી કલાકોને લઈ વરસાદી સિસ્ટમ પૂર્વથી આગળની દિશા તરફ વધી શકે, પરંતુ અરબી સમુદ્રમાં પહોંચેલો એમનો સક્રિય છેડો ગુજરાત રાજ્યની અંદર છૂટા છવાયા તમામ ભાગોની અંદર થોડી થોડી વારે ગાજવીજ વાદળાઓ બનાવે ને જેના કારણે વરસાદની ગતિવિધિ સતત જોવા મળે. જેમાં સૌરાષ્ટ્રની અંદર 8 તારીખે જોઈ શકો છો જૂનાગઢ અને ગીર સોમનાથ, અમરેલીથી લઈ ભાવનગરના મહુવાના દરિયાઈ પટ્ટીથી પોરબંદર સુધીના ભાગોની અંદર ભારે માવઠાની તીવ્રતા ગાજવીજ સાથે જોવા મળી શકે. આ સાથે જ પૂર્વી અને મધ્ય ગુજરાતના અમદાવાદ, આણંદ, નડિયાદ, ગોધરા, દાહોદ સુધીના પંથકોમાં પણ 8 તારીખની સાંજના સમયગાળા દરમિયાન ભારે માવઠાની સંભાવના. તો ઉત્તર ગુજરાતના રાજસ્થાન લાગુ બોર્ડરના જે વિસ્તારો છે બનાસકાંઠા, પાલનપુર, થરાદ, ખેડબ્રહ્માથી લઈને મહેસાણા, હિંમતનગર, ગાંધીનગર સુધીના પંથકોમાં વરસાદની સંભાવના જોવા મળી રહી છે. જોકે મિત્રો હજુ 8 મેના દિવસે પણ રાજ્યમાં અમુક વિસ્તારો હોય કે જ્યાં અતિ ભારે વરસાદ ખાબકી શકે. જોઈ શકો છો રાત્રિના સમયગાળા દરમિયાન હજુ સૌરાષ્ટ્રની અંદર મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, મહેસાણા, અમદાવાદથી લઈ કચ્છના એ ભાગો, રાપરથી ગાંધીધામ વચ્ચેના પટ્ટાના વિસ્તારો, ભચાઉ લાગુના વિસ્તારો કે જ્યાં અમુક ભાગોમાં ભારે વરસાદ મિત્રો 8 તારીખની રાત્રિ દરમિયાન પણ જોવા મળી શકે. ને 9મી તારીખે રાજ્યની અંદર આ માવઠાની તીવ્રતામાં ઘટાડો નોંધાય, પરંતુ રાજ્યના છૂટાછવાયા તમામ વિસ્તારો તેમાં પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર હળવા મધ્યમથી લઈ ભારે પ્રકારના વરસાદી ઝાપટાથી માવઠું વરસાદ પડે. જોકે વિસ્તારો છૂટાછવાયા ત્યાર પછી બની જશે, આકાશમાં તડકો નીકળે, વાદળાઓ થાય, માવઠા ઝાપટા સ્વરૂપે પડે અને દક્ષિણ ગુજરાતથી દક્ષિણી સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલીથી લઈ ગુજરાતના અન્ય છૂટાછવાયા ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ આ પ્રકારની ગતિવિધિ જોવા મળી શકે છે. અને 10 તારીખે પણ જોઈ શકો છો સાંજના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદી ઝાપટા સ્વરૂપેનું આ માવઠું જોવા મળે, પરંતુ ખાસ રાજ્યની અંદર આ માવઠાની તીવ્રતા 8 તારીખ અને 9 તારીખ સુધી રહે, પરંતુ આવનારી 24 કલાક હજુ પણ ભારે છે અને જેમાં અમુક ભાગોમાં ભારે માવઠું વરસાદ સાથે ગતિવિધિને પવન સાથે જોવા મળશે. અને હવે પછી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે પણ રાજ્યમાં આ માવઠું મિત્રો 8મી મે સુધી ભારે રહે, ત્યારબાદ તેની તીવ્રતામાં ઘટાડો નોંધાય, છૂટો છવાયો વરસાદ શરૂ જ રહે. આ સાથે જ તેમણે આગાહી કરી કે 11મી મેથી 20મી મેની વચ્ચે પણ રાજ્યમાં છૂટો છવાયો આંધી, વંટોળ અને પવનો સાથેનો વરસાદ શરૂ રહી શકે છે. ચોમાસાની શરૂઆત રાજ્યની અંદર આ વખતે વાત કરીએ તો મિત્રો ભારતીય મોસમ વિભાગ તરફથી 13મી મેના દિવસે અંદમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસાનું આગમન થાય તેવું અત્યારે જાહેર થયું છે. આઈએમડીએ જણાવ્યું છે કે આ વર્ષે ચોમાસું વહેલું ભારત અને ગુજરાતની અંદર બેસી શકે છે અને 1 જૂનના દિવસે કેરળની અંદર 2025ના ચોમાસાનું આગમન થઈ શકે છે. અને મિત્રો મહારાષ્ટ્રના દરિયાકાંઠે આ આ ચોમાસું 8મી જૂન આજુબાજુ પહોંચી જાય તેવી સંભાવના છે અને આપણા ગુજરાતની અંદર ખાસ કરીને 15મી જૂન પહેલાં આ વર્ષનું ચોમાસું બેસે તેવા અત્યારે સંકેતો જોવા મળી રહ્યા છે. આમ મિત્રો, 2025ના ચોમાસાના અત્યારે પડઘમ વાગ્યા છે. આઈએમડી તરફથી આ પ્રમાણેની જાહેરાત થઈ છે અને અંબાલાલ પટેલે ચોમાસું બેસે એ પહેલાં એટલે કે 25મી મેથી લઈ 4 જૂનની વચ્ચે અરબી સમુદ્રની અંદર એક નબળું સાયક્લોન રચાય તે પ્રમાણેની આગાહી કરી છે, જેના કારણે એ પહેલાં ગુજરાતમાં હજુ પણ એક માવઠું રાજ્યમાં થાય તેવી સંભાવના તેમના તરફથી વ્યક્ત કરવામાં.